ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી કમલેશભાઈ પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરની મુલાકાત લીધી હતી. તેઓએ સરદાર સાહેબના ચરણોમાં પુષ્પાર્પણ કરી અને ભાવવંદના કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરની મુલાકાત બાદ મંત્રી કમલેશભાઈ પટેલ ભારત પર્વ 2025માં સહભાગી થયા હતા, જ્યાં વિવિધતામાં એકતાના રંગો ઝળહળી રહ્યા છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા પટેલે જણાવ્યું કે રાષ્ટ્રીય તીર્થ એવા એકતાનગરની પાવન ભૂમિમાં મા નર્મદાનો પાવન ઘાટ વસેલો છે. મા નર્મદાના આશીર્વાદથી આ ધરતી પર મને આજે ભારત વર્ષના જ નહીં, પરંતુ સમગ્ર દેશના મહામાનવ અને વિરાટ વ્યક્તિત્વ ધરાવતા લોહપુરુષ સરદાર સાહેબની વિરાટ પ્રતિમાના દર્શનનો લહાવો મળ્યો છે. દેશને એક તાંતણે જોડનાર સરદાર સાહેબની આ વિરાટકાય પ્રતિમા આપણું ગૌરવ છે. નોંધનીય છે કે તારીખ 15 નવેમ્બર સુધી ભારત પર્વમાં દેશની સંસ્કૃતિ, સમૃદ્ધ પરંપરા અને એકતાને વિશ્વ સમક્ષ ઉજાગર કરવા વિવિધ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ, પરંપરાગત રસોઈ નિદર્શન, પ્રવાસન, હસ્તકલા સહિતની વિવિધ ઝાંખીઓ જોવા મળી રહી છે. એકતાનગર ખાતે ભવ્ય આયોજન બદલ મંત્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહિત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનો આભાર વ્યક્ત કર્યો હતો. તારીખ 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી ચાલનારા ભારત પર્વ 2025માં સરદાર સાહેબની 150મી જન્મજયંતિ સાથે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે પણ ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે.
ભારત પર્વ 2025, પરમ શ્રદ્ધેય ભારત રત્ન, અખંડ ભારતના શિલ્પી સરદાર સાહેબની સાર્ધ શતાબ્દી અને આપણા સૌનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાજીની પણ સાર્ધ શતાબ્દી નિમિત્તે અખંડ ભારતના શિલ્પીનું જે દુનિયાનું મોટામાં મોટું સ્ટેચ્યુ આવેલું છે, 182 મીટર ઊંચાઈ, વિરાટ વ્યક્તિત્વનું વિરાટ સ્વરૂપના જ્યાં દર્શન થાય છે એવા એકતાનગર ખાતે 1 નવેમ્બરથી 15મી નવેમ્બર સુધી ભારત પર્વની ઉજવણી થઈ રહી છે.